આશરે 5-6 દિવસ પહેલા અમરેલીના લાઠી રોડ પર આવેલ ગિરધરનગર વિસ્તારમાં રહેતા માલતીબેન અર્જનભાઈ ભુવા, જેઓને છેલ્લા સાતેક વર્ષથી સપનું આવતું કે મહાદેવનું પોતાના ઘરની પાછળ એક પ્લોટમાં શિવલિંગ છે. આ વાત બધા સોસાયટીવાળાને, જેઓ કે ધાર્મિક આસ્થાવાળા હોય, જેઓને ધાર્મિક આસ્થાની આડમાં ભેગા કરીને અહીંયા શિવલિંગ છે તેમ કહી સોસાયટીના રહીશો પાસે આશરે દોઢેક ફૂટ ખાડો ખોદાવી ત્યાંથી શિવલિંગ બહાર કાઢી અને ધાર્મિક આસ્થાની આડમાં આ અંધશ્રદ્ધા ફેલાવવાનું કૃત્ય કરેલ, જે કૃત્ય વિજ્ઞાન જાથાના સમક્ષ ફરિયાદ થતા અને વિડીયો નજરે ચડતા વિજ્ઞાન જાથાવાળા અમરેલી આવી પહોંચ્યા અને પોલીસને સાથે રાખીને આ ઢોંગી સ્ત્રીના ઘરે જઈ વાત કરતા કે તમે આ અંધશ્રદ્ધા ફેલાવવાનું કામ કરો છો, આ બધું બંધ કરો અને જાહેર જનતાની માફી માંગો. પણ આ ઢોંગી સ્ત્રી ન માનતા આખરે સિટી પોલીસ સ્ટેશને લાવવામાં આવતા અને ત્યાં તેને લેખિત અને મીડિયા સમક્ષ જાહેર જનતાની માફી માંગવાનું કહેતા ત્યાં રોવા ધોવાનું અને તેનું લલાપ ચાલુ રાખેલ. પણ આખરે આ ઢોંગી સ્ત્રીએ લેખિતમાં અને મીડિયા સમક્ષ જાહેર જનતાની માફી માંગી કે હું ધૂણવાનું બંધ કરું છું અને ભ્રમ ફેલાવવાનું બંધ કરું છું. રિપોર્ટર નવનીત દોશી, અમરેલી.
જી સાહેબ.
આજરોજ અમરેલી લાઠી રોડ ઉપર ગિરધરનગર વિસ્તારમાં 4-5 દિવસ પહેલાં એક ચમત્કાર નામે એક જમીનમાંથી 1.5 ફૂટમાંથી શિવલિંગની નીકળવાની ઘટના બની હતી, જેની જાત માહિતી લેવા વિજ્ઞાન જાથાની ટીમ આજરોજ રૂબરૂ મુલાકાત કરી. માલતીબેન અર્જણભાઈ ભુવા કે જેઓને 7 વર્ષ પહેલાં સ્વપ્નમાં આવ્યું કે ભાઈ મહાદેવ મારા વિસ્તારમાં છે એવું સ્વપ્ન આવ્યું. આ બધું વિજ્ઞાન જાથા નિંદક સમજે છે. અને બીજું 6 મહિના પહેલાં પોતે ધૂણવાનું ચાલુ કર્યું અને આ ઘટના વખતે પોતાના ઘરની પાછળના ભાગમાં સરકારી જમીનની અંદર આ કૌતુક અને તરકટ બહાર પાડ્યું અને પોતે આદેશ આપ્યો કે આનું મોટું મંદિર કરજો અને આની તમે આમનિયા જાળજો અને બેડો પાર, આવા બધા ઉચ્ચારણો કરી અને ખાસ કરીને બંધારણનું અપમાન, લોકોનામાં ભ્રમ નાખવાનો, ચમત્કારને પ્રોત્સાહન આપવાની આવી વાહિયત વાત કરી છે. અને આ વાહિયત વાતની પોતે આજે રૂબરૂ આવતા એને કબૂલાત પણ આપી દીધી છે, માફી પણ માગી છે, ભ્રમ ફેલાવા માટે ધૂણવાનું કાયમી બંધની પણ જાહેરાત કરી છે, તૂત સંબંધી પણ કબૂલાતનામું આપી દીધું છે. તો અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવા શિવલિંગ છે પોતાના સરકારી જમીનમાંથી કાઢીને કૌતુક કરી અને લોકોને ભ્રમમાં નાખવો એ પણ ગુનો બને છે, ધૂણવું છે અને લોકોને માનસિક ઈજા કરવી એ પણ ગુનો બને છે. આ બધી સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયો છે, એને કબૂલાત આપવાની બંધની જાહેરાત કરી છે અને અત્યારે સિટી પોલીસ સ્ટેશન જરૂરી કાર્યવાહી કરી રહી છે અને વિજ્ઞાન જાથા છે આનું પુનરાવર્તન ન થાય તેના માટે કટિબદ્ધ છે.
જી બાપુ.
હું ભરત સાધુ, અમરેલીમાં રહું છું, એક પત્રકાર છું. જનજાગૃતિ, લોકજાગૃતિ લાવવી એ અમારી પ્રાથમિકતા છે. શ્રદ્ધા, આસ્થા હોવી જોઈએ ધર્મ પ્રત્યે, ધર્મમય જીવન હોવું જોઈએ. પણ જો કોઈ ધર્મ અને આસ્થાના નામે પાખંડ ચલાવતા હોય, તૂત ચલાવતા હોય, લોકોને ગેરમાર્ગે દોરતા હોય, પોતાના રોટલા શેકવા માટે થઈને જ્યારે ધર્મનો ઉપયોગ કરતા હોય ત્યારે આવા તત્વોને રોકવા ખૂબ જ જરૂરી હોય. અને આવું જ કંઈક ઘટના અમરેલીમાં બની હતી. અમરેલી લાઠી રોડ ઉપર રસ્તાની પાછળ આવેલી ગિરધરનગર સોસાયટીમાં એક ઘટના બની. લોકોને ત્યાં શિવાલય બનાવવું હોય તો ધર્મના નામે આપણે મંદિરો બને જ છે. આપણે બધા ધર્મપ્રેમીઓ, સનાતનીઓ મળીને ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરતા હોઈએ છીએ, મંદિરો કરતા હોઈએ છીએ. પણ એના માટે તમારે 1.5 ફૂટથી શિવલિંગ કાઢવું, ધૂણવું અને લોકોને એમ કહેવું તમારો બધાનો બેડો પાર થઈ જશે, આવી બધી વાતો કરીને લોકોને ધર્મની આડમાં લૂંટવાનું જે લોકો કામ કરી રહ્યા છે એનો પર્દાફાશ કરવાનું કામ યુગ 24 ન્યૂઝ નેટવર્કે કર્યું હતું. આજે એનો પડઘો પડ્યો છે અને આ ન્યૂઝથી જયંત પંડ્યા વિજ્ઞાન જાથા અમરેલી દોડી ગયું અને આજે એ બહેનને પાઠ ભણાવ્યો કે જે ધૂણીને લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા હતા.